અમરનાથ યાત્રા માટે ફિટનેસ સર્ટિ માટે surat સિવિલમાં લાઈનો લાગી ગઈ છે. ફિટનેસ સર્ટિ માટે આજથી સિવિલમાં રોજ પાંચસો ટોકન અપાશે. Surat સિવિલ હોસ્પિટલ દ્વારા અલાયદી વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે. ફિટનેસ સર્ટિ માટે સિવિલ હોસ્પિટલમાં લાઈન શરૂ કરાઈ. ચૂંટણીને લીધે અમરનાથ યાત્રા પિસ્તાલીસ દિવસની કરાઈ છે. તેર વર્ષથી નાના, પંચોતેર વર્ષથી મોટા લોકોને નહીં મળે ફિટનેસ સર્ટિ. ગર્ભવતી અને હાર્ટ પેશન્ટોને પણ મેડિકલ સર્ટિફિકેટ અપાશે નહીં. જૂના ટ્રોમા સેન્ટરમાં ગ્રાઉન્ડ ફ્લોર પર નવથી બાર વચ્ચે સર્ટી આપવામાં આવશે.
માટે અહીંયા આવ્યા છો?
હેલ્થ ચેકઅપ માટે.
કઈ રીતનો કાર્યક્રમ છે, ક્યાં જવાનો છો?
amarnath જવાનું છે અમારે.
તો કઈ રીતનો હર્ષો ઉલ્લાસ છે આજે તમે amarnath જવાનું, કેવું એક્સાઇટમેન્ટ રહ્યું છે?
એક્સાઇટમેન્ટ તો સારું જ હોય ને ને ફર્સ્ટ ટાઈમ છે એટલે એક્સપિરિયન્સ અમે પણ કરીએ છીએ, કેવો છે, શું છે.
આજે અહીંયા પરિસ્થિતિ કેવી છે, કાર્યક્રમ કેવો રહ્યો?
કાર્યક્રમ સારો છે ખૂબ.
પરિવાર સાથે જવાના છો?
ના ના, સિંગલ છે.
આજે ક્યાં આવ્યા છો અને શું માટે આવ્યા છો?
આજે હું સિવિલ હોસ્પિટલની અંદર ફિઝિકલી ફિટનેસ માટે આવ્યો છું અને amarnath યાત્રા માટેની છે. અહીંયા ભારે ઉલ- ભારે ઉત્સાહ અને ઉલ્લાસ દેખાઈ રહ્યો છે અમને. અને જે મેક્સિમમ પાંચસો થી છસો માણસની પાંચસોથી છસો માણસ અહીંયા દેખાઈ રહ્યા છે અમને, કે જે પોતે અહીંયા ફ- આપણે ફિઝિકલી સર્ટિફિકેટ લેવા આવ્યા છે. અને સિવિલ હોસ્પિટલની અંદર આજે આ ફર્સ્ટ ટાઈમ જોયું છે કે આટલું સારું એરેન્જમેન્ટ અને સારી સુવિધા અમને આજે પ્રોવાઈડ થઈ રહી છે. કોઈ પણ તકલીફ પડી નથી રહી.
પહેલી વાર તમે amarnath યાત્રા માટે જાઓ છો, કેવો ઉત્સાહ છે?
આજે પહેલી વાર જ અમારી યાત્રા આવું છું અને ફૂલ ઉત્સાહથી આજે જોઉં છું કે પાંચસો છસો માણસનું ગ્રુપ અહીંયા આજે પહેલા જ દિવસે ઘસારો જોવા મળી રહ્યો છે મને.